લીલીયા પોલીસ સ્ટેશનના પીઆઈ આઈજે ગીડા દ્વારા શંકાસ્પદ પરપ્રાંતીય મજૂરોની તપાસ કરાઈ. તાજેતરમાં થયેલ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલા અંગે તકેદારીના ભાગરૂપે લીલીયા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની સૂચના મુજબ લીલીયા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ આઈજે ગીડા તથા પોલીસ સ્ટાફ દ્વારા લીલીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા શંકાસ્પદ લોકોની ચકાસણી કરવા અંગેની ડ્રાઈવ યોજાઈ. ડ્રાઈવ દરમિયાન ટાઉન તથા આજુબાજુના વિસ્તારમાં બહારના પરપ્રાંતીય મજૂરી કરતા ઇસમોને ચેક કરી તેઓના ડોક્યુમેન્ટ તથા કોલ હિસ્ટ્રી તેમજ સોશિયલ મીડિયા એકાઉન્ટ ચેક કરી શંકાસ્પદ હિલચાલ અંગે ચકાસણી કરી અને કોઈ શંકાસ્પદ ઇસમ હોય તો કાયદેસરની કાર્યવાહી કરવા અંગે કામગીરી કરવામાં આવેલ. તેમજ લીલિયા રેલવે સ્ટેશન ખાતે પણ આવતી ટ્રેનમાં મુસાફરી કરતા લોકોને ચેક કરી તેઓના આઈડી પ્રૂફ, આધાર કાર્ડ વગેરે ડોક્યુમેન્ટ તપાસવાની કામગીરી હાથ ધરવામાં આવેલ તથા લીલિયાના ગોઢાવદર ખાતે આવેલ પીજીવીસીએલ કચેરી સામેના ભંગાર તથા પ્લાસ્ટિકના ડેલા ઉપર કામ કરતા મજૂરોને ચેક કરવામાં આવેલ તેમજ અન્ય લોકોને પણ આ ડ્રાઈવ દરમિયાન ચેક કરવામાં આવેલ અને બહારના મજૂરોની હિલચાલ ઉપર સતત વોચ રાખવાની કામગીરી હાથ ધરવામાં આવેલ.